Friends, welcome to Meaning in Gujarati channel. Gone too soon. Gone too soon અભિવ્યક્તિનો શાબ્દિક અર્થ ખૂબ જલ્દી ગયો કે ખૂબ જલ્દી જતો રહ્યો થાય છે. જ્યારે કોઈ વ્યક્તિનું નાની ઉંમરે મૃત્યુ થાય છે ત્યારે દુઃખ વ્યક્ત કરતી વખતે આ અભિવ્યક્તિનો ઉપયોગ થાય છે. Gone too soon અભિવ્યક્તિને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He is gone too soon but won't be soon forgotten. એટલે કે તે ખૂબ જલ્દી જતો રહ્યો છે પણ જલ્દીથી ભૂલી શકાશે નહીં. એક બીજું ઉદાહરણ જોઈએ. She is gone too soon and will be missed by her family and friends. અર્થાત તે ખૂબ જલ્દી જતી રહી છે અને તેનો પરિવાર અને મિત્રો તેને યાદ કરશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વીડિયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.